સમાચારોમાં આગળ વાત કરીશું તો ઉનાના અમોદરાના સરપંચની બેદરકારી સામે આવી. સિંહ સાથે ફોટા પડાવી સોશિયલ મીડિયામાં શેર કર્યો છે. સિંહ સાથે ફોટો કે વિડીયો લેવો ગેરકાનૂની છે. લોકો પર સિંહ સાથે ફોટા લીધા બાદ ગુનો નોંધાય છે. ગામના સરપંચ પર કાર્યવાહી ન થતા સવાલ ઉઠી રહ્યા છે.
અમારા ગામમાં છેલ્લા છ સાત વર્ષથી સિંહોનો વસવાટ છે. રોજને છેલ્લે મારી વાડીમાં બે દિવસથી ત્યાં સિંહોના ધામા હતા, તો એની રીતે શાંતિથી બેઠા. અમે પણ જોતા હતા, કોઈને આવવા નતા દેતા, ધ્યાન રાખતા હતા. અને મારા ફ્રેન્ડ એ દૂર હતા અને એનો વિડીયો ઉતારી લીધો અને ફોટો પાડી લીધો. તો એ કઈ ગુનો નથી. એ તો જો મારે તો શહેરો દેખાય, બાકી ઘણા ગાડી પાછળ રહીને દોડાવતા હોય શૂટિંગ કરે છે અને ખુદ જંગલ સફારીમાં જ ગાડી આગળ કરે, સિંહ આગળ જાય છે અને ફોટા પાડે છે અને રંજાડે છે. અને ત્યાં તો પૈસા લઈને કામ કરે છે. આ તો અમારી રેવન્યુ વસ્તુ ના, તો જંગલ ખાતા વાળા પૈસા લઈને લાઈન શો કરે છે અને આમાં સો જેવું તો કાંઈ ન થતું. છ સાત વર્ષથી અમે તો ધ્યાન રાખીએ છીએ. અને પેલા પણ મારા વિડીયો છે બધા કે સિંહ આવવાથી અમારા ગામમાં બહુ સારી રીતે કઈ રંજાડતા નથી ને આમાં કઈ ગુનો મને નથી લાગતો. ને આવો જો ગુનો લાગતો હોય તો હજારો એવા વિડીયા છે કે જે એને શહેર આમ દેખાતા અને આગળ આગળ ગાડી પાછા પાછા દોડાવે છે અને ખુદ જંગલ પાર્કમાં જ પૈસા લઈને સિંહના ફોટા અને હેરાન કરે છે. હા સાહેબ, મારા ગામમાં આવ્યા હતા, મારા રેવન્યુ મારી વાડીમાં હતા, તો મને થયું કે સાવ ફોટા પાડી લીધો. એ ફ્રેન્ડે પાડી લીધો ફોટો. અને જો આવી રીતે આ ગુનો બનતો હોય તો એવો હજારો લાખો બધા વિડીયો ઉતરે છે, એનું કાયદેસર કાર્યવાહી કરો તમે.